ઉપલેટામાં વિકાસ પ્રકલ્પોનો ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. ભારત સરકારના શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરાયું. કેન્દ્રીય મંત્રીએ ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, જેતપુર માર્ગ અને મકાન વિભાગ હેઠળ રૂપિયા છસો બાર પોઈન્ટ ત્રેવીસ લાખના ખર્ચે નિર્માણ પામનાર ઉપલેટા મહેસૂલ સેવા સદન તથા જૂનાગઢ એસટી ડેપો હેઠળ અંતર્ગત રૂપિયા સાતસો એંસી પોઈન્ટ અઠ્યાસી લાખના ખર્ચે બનનાર ઉપલેટા બસ સ્ટેશનનું ભૂમિપૂજન કર્યું હતું. જૂનાગઢ એસટી ડેપો હેઠળ અંતર્ગત રૂપિયા આઠસો નવ પોઈન્ટ આઠ લાખના ખર્ચે નિર્માણ પામનાર ધોરાજી બસ સ્ટેશન અને રૂપિયા બે હજાર ચારસો ઓગણપચાસ પોઈન્ટ પચીસ લાખના ખર્ચે ઉપલેટા પાટણવાવ રોડ પર રિવર બ્રિજના રિકન્સ્ટ્રક્શનનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો આરંભ દીપ પ્રાગટ્યથી કરાયો હતો. ત્યારબાદ મહાનુભાવોનું પુષ્પગુચ્છથી અભિવાદન કરાયું હતું. વીપી ઘેટિયા હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓએ સ્વાગત ગીત રજૂ કર્યું હતું. આ પ્રસંગે પ્રાંત અધિકારી એન એમ તરખાલાએ શાબ્દિક સ્વાગત કર્યું હતું. ઉલ્લેખનીય છે કે ઉપલેટા અને ધોરાજીમાં બનનાર નવીન બસ સ્ટેશન આધુનિક સુવિધાથી સજ્જ હશે, જેમાં waiting hall, canteen, baby feeding room, rest room, શૌચાલય સહિતની સગવડો પણ હશે. ફિરોજ જુણેજા, Lokarpan.